કેનેડામાં અંતિમ ક્રિયાનો ખર્ચ અત્યંત વધી ગયો છે. રૂપિયાના હિસાબે ગણાતા તે ખર્ચ રૂપિયા સત્યાવીસથી ત્રીસ લાખ સુધી પહોંચી જાય છે. તેથી કેનેડાના કેટલાક પ્રદેશોમાં તો કુટુંબીજનો શબને કબ્રસ્તાન પાસે મૂકી ચાલ્યા જાય છે. તેથી મ્યુનિસિપલ કર્મચારીઓને શબની દફનવિધિ હાથ ધરવી પડે છે. આ પાછળનું કારણ તે છે કે ટોરેન્ટો જેવા મોટા શહેરોમાં આવેલા કબ્રસ્તાનોમાં કબર માટેની જગ્યાનો ભાવ આસમાને પહોંચી ગયા છે. આથી અંતિમ ક્રિયાનો ખર્ચ કે જે ઓગણીસો અઠ્ઠાણુંમાં છ હજાર ડોલર હતો તે અઠ્યાસીસો ડોલર પહોંચ્યો છે, જે રૂપિયાના સંદર્ભમાં જોઈએ તો સત્યાવીસથી ત્રીસ લાખ જેટલો થવા જાય છે. આથી મૃતકના કુટુંબીજનો કબ્રસ્તાન પાસે મૃતદેહને મૂકીને ચાલ્યા જાય છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ઓન્ટારિયોમાં કોઈપણ મૃતદેહ ચોવીસ કલાક પછી લાવારીસ ગણાય છે. તેમ છતાં અધિકારીઓ એક સપ્તાહ સુધી મૃતકના સગાને શોધે છે. દરમિયાન સ્થાનિક મ્યુનિસિપાલિટી તે મૃતદેહની સાદી દફનવિધિ કરી નાખે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.